તમે જે બોલેરો પિકઅપ ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ. દુલાભાઈને વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. બોલેરો ગાડી વેચવાની છે. બોલેરો પિકઅપ ગાડી, દુલાભાઈ ઓનર છે. મોડલની વાત કરું, 2015ના મોડેલની આ બોલેરો પિકઅપ ગાડી છે. કમ્પ્લેટ આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં છે. સાવ ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી ઘર ઘરાવ ગાડી. બાકી ક્યાંય પણ સડો લાગેલો નથી. આખી ઓરિજિનલ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ, આખી સ્લેપ સ્ટાર્ટ ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. દુલાભાઈનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ગાડી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડીનું વીમો અને પાર્સિંગ ચાલુ જોવા મળશે. કિંમત 5,80,000 રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે ગાડી લેવી હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર અને ચણિયાળા ગામે જોવા મળશે. હવે તમારે ગાડી લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. દુલાભાઈ નામ 972969 વાળા નંબર પર ફોન કરી બોલેરો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.